રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર મેઇન બજારની અંદર ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિની અંદર. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ રાધનપુર મેઇન બજારની અંદર નગરપાલિકામાં ભાજપનું શાસન લાવવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રઘુરામભાઈ ઠક્કર, મહેશભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, petrol પંપ અને રાધનપુરના વેપારી, અન્ય અગ્રણીઓ રાધનપુર મેઇન બજારની અંદર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વેપારી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રાધનપુર મેઇન બજારની અંદર ફરી દરેક લોકોને અપીલ કરી હતી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે. તેમાં ડોક્ટર દેવજીભાઈ પટેલ, રમેશભાઈ ઠક્કર, કેશાજી ઠાકોર, મહિલા મોરચાની બહેનો, ઉમેદવાર, અન્ય નગરજનો રાધનપુરને ભારતીય જનતા પાર્ટીની બોડી બનાવવા અપીલ કરવા બજારમાં નહેર્યા હતા. લોકોને અપીલ કરી હતી મત આપવા માટે. સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પ્રદેશ મોવડી મંડળમાંથી આવેલ પ્રભારી અને જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ચાની લારી ઉપર મતદારો સાથે આપ ચા પે ચર્ચા, રાધનપુરનું પરિવર્તન લાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપવા લોકો સાથે વાર્તાલાપ અને સત્તા વિચારણા કરી હતી અને મત આપવા અપીલ કરી હતી.
આપ પણ જોઈ રહ્યા છો, આપના માધ્યમથી આખી રાધનપુરની જનતાને જણાવવા માગું છું કે આખા રાધનપુરમાં આજે એક માહોલ એવો થઈ ગયો છે, બીજેપીનો માહોલ છે અને અમારા પ્રદેશમાંથી આદરણીય જગદીશભાઈ પટેલ સાહેબ પધાર્યા છે, અમારા જિલ્લાના ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબ અને અમારની અહીંની જે ઉમેદવારો અને જે આગેવાનો છે ડૉક્ટર દેવજીભાઈને અમે બધા, પ્રકાશભાઈને બધા સાથે મળીને આખા વિસ્તારમાં હોમ ટુ હોમ મુલાકાત કરવા અને બધાને કમળને મત આપી અપાવી વિજય બનાવવા એવા દુકાને દુકાને ફરીને અમે દરેકને અપીલ કરી રહ્યા છીએ. જનતાએ ઉમળકા ભેર અમાને પેડા ખવડાયા છે અને મોં મીઠા કરાવીને એક જ વાત છે કે આ વખતે રાધનપુરને રંગીલું રાધનપુર, સુંદર રાધનપુર બનાવવા માટે તમામ સમાજના લોકો એકી સાથે એકી અવાજે કમાડ કમાડ ને કમાડ. બોલો ભારત માતા.
ભરત સથવારાનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.